જામનગરમાં નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરભરમાં ગરબા માટે તૈયારીઓ તેજ બનવા લાગી છે એક તરફ લોકો રંગબેરંગી વસ્ત્રો અને ગરબા માટેની સજાવટમાં વ્યસ્ત છે તો બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા પણ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે શહેરના વિવિધ ગરબા સ્થળોએ જામનગર એસપી ડોકટર રવિ મોહન સો સેની ડીવાયએસપી જયવીરસિંહ ઝાલા પીઆઈ નિકુંજિત ચરવડા સહિતની પોલીસ ટીમે મુલાકાત લઈને આયોજનકર્તાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું ટ્રાફિકમાં અવરોધ ન સર્જાય તે માટે એન્ટ્રી એક્ઝિટ ગેટ પાર્કિંગ વ્યવસ્થા અને સુરક્ષા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી આવનાર જે નવરાત્રીના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને શી ટીમ્સ ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો સો નંબર ઉપર એકસો બાર નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે યસ દરેક જગ્યા દરેક પોલીસ સ્ટેશનમાં સી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને પેટ્રોલિંગ રાખશે અમારી બોડી ઓન કેમેરા સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ના બિગાડે તાલુકાના કાચલી ગામે સામાજિક વનીકરણ વિભાગ વલસાડ દ્વારા